ચારસો બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ઓગણીસ બાવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ એકત્રીસ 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 રૂપિયા બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ પચાસ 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 રૂપિયા ચારસો પચાસ બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન
એક ખાલી થવા દો સાહેબ. એક સરખું આવશે જવાબદારી. હા,
સત્તાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ ચોસઠ રૂપિયા ચારસો ચોસઠ ત્રણ ચારસો સાઠ
એકાવન એકાવન.
એકાવન એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ એકસઠ પાંસઠ પાંસઠ રૂપિયા ત્રણસો પાંસઠ બોલવું ભાઈ પહેલે છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા ત્રણસો અડસઠ બોલો. ત્રણસો ને અડસઠ રૂપિયા અડસઠ બોલવું ભાઈ ઓગણીસ ઓગણસાઠ રૂપિયા બે પાંચ દસ પંદર પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ત્રણસો બાસઠ ત્રણસો બાસઠ બાસઠ રૂપિયા ત્રણ વાર સિત્તેર દસ ના બસો ને સિત્તેર રૂપિયા એસી એસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા ત્રણસો બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ બાવીસ રૂપિયા બાવીસ ત્રણ વાર શેમાં લેવું?
સારું છે. હાલો દસ હાલો ભાઈ, ચોરંગી ડેલી હાલો.
ત્રણસો ત્રણસો પચાસ પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈલા બસો પચાસ બસો પચાસ રૂપિયા એક બે અઢી વાર બસો પચાસ ભાઈ કોઈલા બસો પચાસ એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બાવન બાવન રૂપિયા બસો બાવન બોલો ત્રેપન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા બસો પાંસઠ બોલો પાંસઠ ત્રણ આટલું છત્રીસ ચાલીસ બે ચાલીસ રૂપિયા ત્રણસો ચાલીસ ત્રણ કિસાન ત્રણસો હાલો સાહેબ હાલો.
એ માલ કે ભાઈ, હાલો. હીરા લઈ લે ને, આપણે હીરા ને એકાવન કરો. બાવન કરો, બાવન. હાલો, એને પૂછો મારે હાટું કે લેવાનું. આ કોની ભાઈ, હારું છે હવે. હાલો ભાઈ, લાવો ઠેવું ઠેલી. સારું છે ભાઈ. હાલો ભાઈ, મારો બાવન. હાલો ભાઈ, મારો.
ત્રણસો બે પાંચ છ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પચાસ રૂપિયા ત્રણસો એકાવન એકાવન રૂપિયા ત્રણસો એકાવન ત્રણ વાર સિત્તેર હાલો આગળ બસો પચાસ
હાલો, સુપર છે. સારું છે સાહેબ, મારો સારો છે. મારો છે સાહેબ. હાલો ભાઈ, એકસો ઠેલી.
બસો ને સિત્તેર રૂપિયા બસો સિત્તેર બોલવું ભાઈ કોઈ બસો સિત્તેર બસો ને સિત્તેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા તોતેર પંચો એસી એસી રૂપિયા બસો એસી બોલવું ભાઈ કોઈલા બસો એકાવન પંચાસી છ્યાસી નેવાસી નેવું એકાણું બાણું પંચાવન છન્નું અઠાવન ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણ વાર કિસાન
સારું છે ભાઈ. હાલો ભાઈ, એક લ્યો. હાલો બાપા, હાલવા જો.
ચારસો તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા ચારસો એક એક નહીં એકવીસ ચારસો એકવીસ બોલવું ભાઈ ચારસો એકવીસ એકવીસ ત્રણ વાર સિત્તેર હાલો આગળ.
એ પેમેન્ટ સારું છે હજી. બોલે બોલે બોલે. એકસો બોતેર. વાંચો વાંચો.
ત્રણસો ને સિત્તેર રૂપિયા સિત્તેર બાસઠ પંચો એસી બાસી પંચ્યાસી પંચ્યાસી રૂપિયા છ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા ત્રણસો ત્રાણું.
ઉકો માલ હો ભાઈ, ઉકો માલ.
છોકરા એ હવે ન્યા માથે નહીં ઠલવતો,
ત્રણસો ને ત્રાણું રૂપિયા ત્રાણું
કાઢી નાખજો.
હવે થોડું નીકળે.
ગોબરાથી નીકળ ગયા છે. નહીં નહીં, એ ઠલાય તારી બાજુ.
ત્રણસો ને ત્રાણું રૂપિયા ત્રાણું નહીં, ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા ફરીથી નહીં આવે.
આવવાની વાત નથી ભાઈ.
એક નીકળી તો કાઢી નાખી.
લાવો હાલો.
ત્રણસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રણ જીતેન્દ્ર. ચારસો તેર બોલવું ભાઈ કોઈને ચારસો તેર ચૌદ ચૌદ રૂપિયા ચારસો ચૌદ બોલવું ભાઈ કોઈને પંદર સોળ સત્તર અઢાર એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ પચીસ પચીસ રૂપિયા છવ્વીસ છવ્વીસ એકત્રીસ રૂપિયા ચારસો એકત્રીસ ચારસો એકત્રીસ ચારસો ને એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો છત્રીસ બોલવું ભાઈ કોઈને
હા ભાઈ, લાવો જલ્દી. લાવો લાવો લાવો, પાછળ લાવો.
ચારસો ને છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચારસો એકતાલીસ એકતાલીસ રૂપિયા ચારસો એકતાલીસ
એક લાવો. ગોરો ગોરો
ચારસો પાંચ છ છ રૂપિયા ચારસો છ સાત સાત રૂપિયા ચારસો આઠ નવ દસ દસ રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર અગિયાર ત્રણ
હાલો ભાઈ, એકાવન ટેલી.
ચારસો એક બે પાંચ છ બાર પંદર સોળ અઢાર અઢાર રૂપિયા ચારસો અઢાર ઓગણીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ચારસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ ત્રણ વાર
ચાલુ છે.
પાંત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ ચુમ્માલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણસો ને ત્રેસઠ બોલો ચોસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર ઓગણએંસી ત્રણસો ને ઓગણએંસી એંસી એંસી રૂપિયા ત્રણસો એકાશી
હા, હારું છે. સીધી હારું છે ભાઈ. મુકેશ ભાઈ, આપો ભાઈ, ઉભા ઉભા રહો.
બે બાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા ત્રણસો ચોરાશી
આપો ભાઈ, તમારું પૂરું કપાળ નથી. મુકેશભાઈ આવ્યા છે.
રૂપિયા નેવાસી ત્રણ વાર એસટી.
મુકેશભાઈ ઉપર. હાલો,
વીસ બાવીસ
મને ખબર છે.
ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન.